સામાન્ય રીતે જોઈએ તો કેતન સરના દાદાજી મંજીભાઈ પહેલેથી જ વેપારી મિજાજના હતા. તેઓ ગુજરાતના એક નાનકડા ગામ માવજીંજવામાં ખેતીવાડી કરતા તેમજ ગામમાં અનુભવી વૈદ્યની સાથે તેમની ઉઠક બેઠક હતી, જેથી આયુર્વેદિક ઔષધિનું જ્ઞાન અઢળક હતું. દાદા મંજીભાઈના પુત્ર રતિભાઈ હંમેશ પિતા સાથે વ્યવહારમાં રચ્યા પચ્યા રહેતા તેમજ સહભાગી થતા. પરિણામે તેમને પણ ઔષધીય છોડવા તેમજ જડીબુટ્ટીના ઉપયોગ અને દુરુપયોગની માહિતીઓ રહેતી. પરંતુ સમયાંતરે રતિભાઈ સુરત આવીને વસ્યા અને ઈસવીસન 1982માં પોતાના અનુભવ અને જ્ઞાનનો ઉપયોગ કરી સાબુના વ્યવસાયમાં ઝંપલાવ્યું અને એ સમયે તેમની સાથે રહ્યા તેમના ધર્મપત્ની અને એક નાનકડું રમતું અને રડતું મોતી, અર્થાત K2 એનજીઓના ફાઉન્ડર ડોક્ટર કેતન હિરપરા. આપ જે K2 NGO વટવૃક્ષ સ્વરૂપે જોઈ રહ્યા છો, તેમના બીજ કેતન સરમાં નાનપણથી જ રોપાઈ ગયા હતા. પરંતુ દરેક કાર્ય મહેનત તો માંગે જ છે. અથડાતા અટવાતા એક મનમોહક છબી સાથે કેતન સરનું મન ઊંડાણ અનુભવ્યું અને તે છબીએ તેને જવાબદારીઓમાંથી મુક્ત કરી સપનાના પથ પર અગ્રેસર કર્યા અને 2013માં K2 એનજીઓની ઈંટ સ્થપાઈ. પરંતુ ગ્લેમર અને બ્યુટી વર્લ્ડની લાઇમલાઇટમાં છેતરાતી દીકરીઓ તેમજ ફેશન વર્લ્ડનું અંધાધૂંધી અનુકરણ જોઈને કેતન સરે માત્ર ₹1 રૂપિયામાં હેર કટિંગ સ્ટાર્ટ કર્યું. માત્ર સુરતમાં જ નહીં, પરંતુ આજુબાજુના ગામડાઓમાં લો કોસ્ટ સલૂન સિસ્ટમની ઝુંબેશ ચલાવી. ગરીબ દીકરીઓને પગભર થવાની તક મળે તે માટે લો બજેટમાં મહેંદી, makeup, basic all parlour treatment વગેરે કોર્સ શરૂ કર્યા. વળી માત્ર ₹251માં ચણિયા ચોળી રેન્ટ પર આપી તેમજ મોંઘીદાટ સ્કિન ટ્રીટમેન્ટ્સ સસ્તી બનાવી, જેથી તમામ લોકો તેનો લાભ લઈ શકે. તો બીજી તરફ hydra facial, skin peeling, whitening treatment તથા વેક્સ માટે બહારની મશીનરી અને ટેકનોલોજી દ્વારા સહકાર પૂરો પાડ્યો. તેમજ પોતાની અંદર રહેલ આયુર્વેદિક જ્ઞાન દ્વારા આયુર્વેદિક સાબુ જેવા કે લીમડાનો સાબુ, મેથીનો સાબુ, કેસુડાના સાબુ દ્વારા સ્કિન ટ્રીટમેન્ટ્સ શરૂ કરી.
માત્ર આટલેથી જ ન અટકતા કેતન સર વારસો અને વિજ્ઞાન બંનેનો સુભગ સમન્વય સાધી મશીનરીઓ દ્વારા હેર એન્ડ સ્કિન એનાલિસિસ કરી પેશન્ટના પ્રોબ્લેમનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરે છે અને ત્યારબાદ પેશન્ટની જરૂરિયાત અને બજેટ પ્રમાણે આયુર્વેદિક અથવા હર્બલ પ્રોડક્ટ તૈયાર કરી આપે છે, જેમાં તેમને સહાયક તરીકે skin treatment head Sumita madam અને પ્રોડક્ટ ડિપાર્ટમેન્ટ હેડ આરતી રાઠોડ ફરજ બજાવે છે. આ સાથે આવનાર વર્ષોમાં K2 NGO વટવૃક્ષની નવી શાખા ડોક્ટર કેતન હિરપરા લિમિટેડ દ્વારા પણ આપણા માટે કોસ્મેટિક તથા આયુર્વેદિક ઇન્ગ્રેડિયન્ટ્સ લોન્ચ થવા જઈ રહ્યું છે. આભાર.